શહેરના સરોવર પોર્ટિકો ખાતે બેઝિયા દ્વારા વિઝન 2023 અંતર્ગત પ્રથમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR Electronics and Software Industrial Association બેઝિયા દ્વારા સરોવર પોર્ટિકો હોટલ ખાતે સૌ પ્રથમ બેઝિયા વિઝન 2023 પડકારો અને IT અને ઇટ્સમાં તકો વિષય સાથે એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં ગુજરાત સરકારના Department of Science and Technology DST અને ભારત સરકારના Software Technology Park of India STPA, Bhavnagar IT and ઇલેક્ટ્રોનિક્સના અધિકારીઓએ, કંપનીના પ્રતિનિધિઓએ માર્ગદર્શન આપ્યું હતું. ભાવનગરની વિશેષ પરિસ્થિતિ અને જરૂરિયાતો અનુસાર IT અને ટેકનોલોજી સાથે સંકળાયેલા ઉદ્યોગકારો આ કોન્ફરન્સમાં સરકાર તરફથી એકમોને મળતી વિવિધ સહાય, રાહત અને સુવિધાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ કોન્ફરન્સમાં BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને BHAVNAGAR પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કોન્ફરન્સમાં બસિયાના પ્રમુખે IT અને ટેકનોલોજી ક્ષેત્રે કાર્યરત તમામ ઔદ્યોગિક એકમોને સંબોધિત કર્યા હતા.
To thank BESIA as well as the audience present. Hello. Good afternoon to all. Good afternoon to the dignitaries. Okay, so this is our today's agenda. So as we all are aware that during the Vibrant Gujarat Summit 2024, our Honorable Prime Minister Narendra Modi ji revealed a 25-year plan for India.
છે, તમે ઓલરેડી કરતા રહો છો. Now I would like to request MLA of Bhavnagar West, Honorable Mr. Jitubhai Vaghani Sahib. He is a former cabinet minister of Education, Science and Technology in Government of Gujarat અને ટેકનોલોજીના વિકાસ માટે હંમેશા
ખૂબ ખુલ્લા મનથી. મારે વિજય નેહરાને યાદ કરવા જોઈએ કે એ મારા સેક્રેટરી હતા ત્યારે મારી પાસે આ પોર્ટફોલિયો હતો. એવા વખતે અમે આ પોલિસી જાહેર કરી. તમને ખબર હતી, આપણને ખબર છે કે ગાડી ચૂકી ગયા છે. ઉપસ્થિત આ ટ્રેડ સાથે જોડાયેલા મિલનભાઈ, તેજસભાઈ, નીતિબેન ને સમગ્ર એમની ટીમને હું વિશેષ અભિનંદન આપું છું. ઘણા ટાઈમથી વાત થતી હતી આપણે ને પછી પાછું તમારા અમારા ડીએસટીમાંથી એક પાછા કલેક્ટર થઈ ગયા પાટણ, એટલે અહીંયા કોણ આવે એ પ્રશ્ન ઊભો થયો. કાલ પછી મેં મોના મેડમને ફોન કર્યો કે અમારા ભાવનગરમાં આ પ્રકારે છે, પણ મને આનંદ છે કે નેહા ગોયલજીની ખૂબ તૈયારી સાથે અમે સરસ મજાનું પ્રેઝન્ટેશન કર્યું, જેનાથી મને એવું લાગે છે કે આ ટ્રેડ સાથે જે જોડાયેલા છે એ બધાને સંતોષ મળ્યો. એને એક વાત કરી, એમાં અમારે બહુ નીચું પડે છે. છે ઓલું.
સંકલનમાં હોઈએ છીએ.
તો તમારા જે પણ પ્રશ્નો હોય, તમારા જે પણ કોઈ એવા વિચાર હોય, કારણ કે તમે લોકોને અહીંયા કામ કરવાનું છે, એટલે તમારા જો કોઈ વિચાર હોય, કારણ કે ખૂબ યંગસ્ટર પણ અહીંયા બેઠા છે, તો ચોક્કસથી તમે શેર કરજો, કારણ કે મોદીજીએ જ કીધું છે, સૌનો સાથ સૌનો વિકાસ. આપણે બધાએ સાથે મળી અને ભાવનગરને IT ક્ષેત્રે પણ ખૂબ આગળ લાવવાનું છે. ફરીથી ઓલ the best. અને જે જે લોકોએ આ જે આટલું સરસ પ્રોગ્રામ થયો છે એમાં
STPI is. Before starting, I just want to apologize. I am not good at Gujarati language. <laughs> I understood, but I cannot talk Gujarati talk. મને gujrati નથી આવડતું. <laughs> That's the only thing. <laughs> So,
અને બેસાડવાના પ્રયાસો કરવાના છે. એટલે આમાં નિરાશ થવાની આવશ્યકતા નથી. કીધું ને તમે, લગભગ મિલનભાઈ કે કોઈ કઈ વાત કરતા હતા, કોણ કરી મને યાદ નથી, પણ કોઈક વાત કરતા હતા, સંઘર્ષ કરી રહ્યા છે, તમે જ વાત કરતા હતા. એમાં આપણે ખૂબ
હું મિલન મહેતા, બેસિયામાં સેક્રેટરી છું. આજે અમારી બેસિયાની આ વર્ષની પ્રથમ કોન્ફરન્સ કરી, જેમાં અમે IT અને IT enable services બિઝનેસના ડેવલપમેન્ટ માટે અમે સોફ્ટવેર ટેકનોલોજી પાર્કનું ગાંધીનગરથી એક ડેલિગેશન અને ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીનું ડેલિગેશન અહીંયા આવ્યું હતું. એ બંને એજન્સીએ એમના રિપ્રેઝેન્ટેટિવ દ્વારા સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટની ઘણી બધી સ્કીમો વિશે માહિતી આપી કે જેનો આપણે લાભ ઉઠાવી શકીએ. આ સમયે ભાવનગરના બંને ધારાસભ્યશ્રીઓ પણ ઉપસ્થિત હતા અને જીતુભાઈએ ખાસ આપ સૌને આનંદ થાય એવી જાહેરાત કરી છે કે IT park માટેની બધી જ જરૂરી મંજૂરીઓ સ્ટેટ ગવર્મેન્ટે આપી દીધી છે અને હવે ધીરે ધીરે આ દિશામાં કાર્યવાહી આગળ વધી રહી છે. ટૂંક સમયમાં આપણને બીજા સિટીની જેમ એક IT park મળવા જઈ રહ્યો છે, જેનાથી ભાવનગરના સ્ટુડન્ટને ભાવનગરમાં જ રોજગારી મળશે અને એક એવો માહોલ ઊભો થશે કે જેવું અત્યારે બેંગ્લોર કે હૈદરાબાદમાં જોવા મળે છે, એવો નાના પાયે ભાવનગરમાં માહોલ બનશે અને ઘણી બધી રોજગારીનું સર્જન થશે.
હું તેજસ જાની, બેસિયા, BHAVNAGAR Electronic Software Industrial Association પ્રમુખ. આજ રોજ BHAVNAGAR ખાતે અમારા IT અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રના લોકોની એક કોન્ફરન્સ થઈ, જેના મુખ્ય અતિથિઓ Software Technology Park of India, STPI અને ડિપાર્ટમેન્ટ સાયન્સ એન્ડ ટેકનોલોજીનું ડેલિગેશન ગાંધીનગરથી આવેલું અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને સ્ટેટ ગવર્મેન્ટની જે IT અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રની જે કંઈ પોલિસીસ છે અને કેમ ભાવનગરના લોકો એનો બેનિફિટ લઈ શકે અને જેમ ભાવનગરમાંથી લોકો બીજા સિટીમાં જોબ માટે જાય છે IT ક્ષેત્રના, એ લોકો કેમ કરીને ભાવનગરની બહાર જતા અટકે, એ પોલિસીનો લાભ લે અને કંપનીઓ લે અને લોકલ લોકોનું માઇગ્રેશન ઘટે, એ સંદર્ભિત ચર્ચાઓ થઈ. અને ભાવનગરના આપણા બંને ધારાસભ્યશ્રીઓ પૂર્વ પશ્ચિમના ઉપસ્થિત રહ્યા હતા અને એમની ઉપસ્થિતિમાં જ જાહેરાત થઈ કે રાજ્ય સરકારના દરેક ફોર્માલિટીઝ પૂરી થઈ ગઈ છે. ભાવનગરમાં બહુ જલ્દી જ IT park બનવા જઈ રહ્યો છે. માત્ર ને માત્ર લેન્ડની એલોકેશનની જ પ્રોસેસ બાકી છે. બહુ જલ્દી થઈ જશે એટલે BHAVNAGAR પણ દૂર નથી બીજા સિટીઓની જેમ, ત્યાં IT park બનવા જઈ રહ્યો છે અને ભાવનગરના લોકોને બહાર જતા આપણે કોઈક અંશે રોકી શકશું.